સોમનાથ મંદિર ખાતે તારીખ 8 જાન્યુઆરીથી 11 જાન્યુઆરી સુધી સોમનાથ સ્વાભિમાન કાર્યક્રમનું ભારતીય જનતા પાર્ટી દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં આ પ્રસંગને માણવા માટે શિવ ભક્તો સોમનાથ જઈ રહ્યા છે. પાટણ શહેર સહિત જિલ્લામાં વિવિધ પ્રાચીન શિવ મંદિરોમાં શિવ અખંડ ધૂન તેમજ મહાઆરતીના કાર્યક્રમો ભાજપના આગેવાનો, કાર્યકરો દ્વારા કરવામાં આવ્યા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સાંજે સોમનાથ ખાતે પહોંચશે અને ઓમકાર જાપમાં ભાગ લેશે અને બીજા દિવસે શૌર્ય યાત્રામાં જોડાશે. ત્યારે આ શૌર્ય યાત્રામાં સહભાગી થવા માટે આજે પાટણ શહેર સહિત જિલ્લાના વિવિધ મંડળોમાંથી 600થી વધુ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો અને શિવભક્તો સોમનાથ જવા રવાના થયા હતા. પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી જિલ્લા પ્રમુખ રમેશ સિંધવ અને એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ સહિતના આગેવાનોએ લીલી ઝંડી આપી બસોને પ્રસ્થાન કરાવી હતી. ત્યારે શિવભક્તોએ હર હર મહાદેવના નાદ સાથે સોમનાથ તરફ પ્રયાણ કર્યું હતું.
દરેકે દરેક કોઈ રાજ્ય આધારિત નહીં, પણ શિવ ભક્તોએ ધર્મને બચાવવા માટે, સંસ્કૃતિના રક્ષણ માટે આ વિદેશી આક્રમણખોરો સામે 1000 વર્ષ સુધી સતત લડતા રહ્યા અને લાખોની સંખ્યામાં પોતાના બલિદાન આપતા રહ્યા અને સંસ્કૃતિને બચાવવાનો પ્રયત્ન કર્યો હતો. છેલ્લે 1947ની અંદર સરદાર વલ્લભભાઈ પટેલે જ્યારે સોમનાથ દાદાના મંદિરની દર્શન માટે ગયેલા અને ત્યાં ભગ્ન અવસ્થામાં મંદિર જોયું, ત્યારે એમણે સમુદ્રના જળનો લઈ અને સંકલ્પ કર્યો હતો કે અહીંયા ભવ્ય સોમનાથ દાદાનું મંદિર બનાવવામાં આવશે. અને 1951માં એ ભારત દેશના રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદજીએ એનો શિલાન્યાસ એ વખતે કર્યો હતો. આ પરંપરાને સમગ્ર વિશ્વમાં ઉજાગર કરવા માટે આ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ 8, 9, 10 અને 11, 4 દિવસનો સોમનાથ સ્વાભિમાન પર્વ તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને એના ભાગરૂપે પાટણ જિલ્લામાં પણ દરેક ગામોની અંદર શિવજીની મહાઆરતી થઈ, દરેક મંડળના પ્રખ્યાત શિવ મંદિરની અંદર પણ શિવ આરતી થઈ અને 72 કલાક સુધી અખંડ શિવધૂનના જાપ પણ કરવામાં આવ્યા. અને આજે સમગ્ર પાટણ જિલ્લામાંથીને 650 લોકો, 650 શિવ ભક્તો સોમનાથ દાદાના મંદિરના દર્શને, સોમનાથ દાદાના મંદિરે દર્શન કરવા માટે આજે જઈ રહ્યા છે. ત્યારે સૌ અમે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ ઉપસ્થિત રહી અને આ ઉત્સાહવર્ધક વાતાવરણની અંદર સૌને યાત્રા માટે પ્રસ્થાન કરાવી રહ્યા છે.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.